જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે વેબ સંકુલના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે તમારી સમક્ષ ઉપસ્થિત થયા છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની જે છે અઢળક ક્વેરી આવી કે સર, સીસીઈની પ્રિલિમ પરીક્ષા તો અમે આપી દીધી છે, પરંતુ હવે મુખ્ય પરીક્ષાની તૈયારી અમારે કરવી કે નહીં, કેટલા માર્ક્સ થાય તો અમારે જે છે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી જોઈએ અત્યારથી, અને જે છે એક્ઝેક્ટલી એન્ટ્રી પાસ જેને કહી શકીએ આપણે, ગેટ પાસ જેને કહી શકીએ મુખ્ય પરીક્ષાનો, એ કેટલા માર્ક્સે હોવો જોઈએ. આ બધી જ ચર્ચા આપણે આજના સેશનની અંદર કરવાની છે. તમારા તમામ પ્રશ્નો જે તમને અત્યાર સુધી મૂંઝવી રહ્યા છે કે મારે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવા માટે કેટલા માર્ક્સ હોય તો તૈયારી કરવી જોઈએ, આ સરસ મજાના તમારી મૂંઝવણના સમાધાનવાળા સેશનની શરૂઆત કરું એ પહેલા મારો અવાજ તમારા સુધી એકદમ ક્લિયર પહોંચી રહ્યો હોય, ઓડિયો વિડીયો તમારા સુધી પહોંચી રહ્યો હોય તો જરા ચેટ બોક્સમાં એક વખત જય હિન્દ લખી દેજો, જેથી તમારા આ મિત્રને ખ્યાલ આવી જાય કે એનો ઓડિયો અને વિડીયો તમારા સુધી યોગ્ય રીતે પહોંચી રહ્યો છે. તો very good evening to all my dear friends, સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. એપી ચૌધરી, ધવલભાઈ, નિશાંત, એમ એફ ચૌધરી, યશભાઈ. અને આજે આપણે બહુ જ જે છે ઓથેન્ટિક વાત કરવાની છે. એક્ઝેક્ટલી અમુક લોકોને જે છે સારું લાગે તો પણ, ખોટું લાગે તો પણ, પણ બહુ ઓથેન્ટિક વાત કરવાની છે, જેના આધારે એક્ઝેક્ટ જે છે આપણે માપન જેને કહી શકાય. અને ધ્યાન રાખજો, ઘણા લોકો જે છે મેરિટ શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. મેરિટ જે છે એ મુખ્ય પરીક્ષાના આધારે બનશે. આ પ્રિલિમ પરીક્ષા હતી, પહેલો તબક્કો હતો, માત્ર ને માત્ર મુખ્ય પરીક્ષા માટે જે છે એક ગેટ પાસ તમારે અહીંથી મેળવવાનો હતો સાહેબ. તો અહીંથી જે છે આપણે શરૂ કરીએ. Let see it, હે ને, બહુ જલ્દી જે છે આવી જશે. બધા જ પ્રશ્નોનું સમાધાન આપણે મેળવવાના છે. કટ ઓફ કહી શકો એને, ગેટ પાસ કહી શકો, એન્ટ્રી પાસ કહી શકો, પણ મેરિટ શબ્દનો ઉલ્લેખ કરતા નહીં. ડન છે? તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે જે છે ફટાફટથી સ્ટાર્ટ કરીએ આપણે જે છે આપણા સેશનને જે છે શરૂ કરીએ. અને સેશનને શરૂ કરવું એ પહેલા એક નાનકડી માહિતી તમને આપી દઉં ભાઈ. એડમિશન ઓપન છે. બાવીસ એપ્રિલથી આપણી સીસીની મુખ્ય પરીક્ષાની ઓનલાઈન જે છે બેચ શરૂ થઈ ગયેલી છે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન પર. આ નાનકડી માહિતી છે તમારા માટે. જે વિદ્યાર્થી મિત્રો જે છે મુખ્ય પરીક્ષાની તૈયારી વેબ સંકુલ સાથે કરવા ઈચ્છે છે એ તમામ વિદ્યાર્થી મિત્રો માટે જે છે બેચ લોન્ચ થઈ ચૂકી છે. ક્લિયર છે?
ડલો. તો હવે આગળ વધુ એ પહેલા હું તમારા કેટલાક પ્રશ્નો, તમને એવું થતું હોય છે ને સર દર વખતે અમારા પ્રશ્નોનું સમાધાન, અમારા પ્રશ્નોનું સમાધાન, પણ અમારા પ્રશ્નો તો તમે ક્યારે લેતા નથી. તો ચલો હું તમને બે મિનિટ આપું છું. આ બે મિનિટમાં મુખ્ય પરીક્ષાને લગતા, જે કટ ઓફને લગતા અથવા એન્ટ્રી એન્ટ્રી પાસને લગતા, ગેટ પાસને લગતા જેટલા પણ પ્રશ્નો છે ફટાફટથી લખી દો, એટલે પછી એના આધારે હું બધા જ પ્રશ્નોનું એક સાથે સમાધાન આપી દઉં. ઘણી વખતે પછી સેશન શરૂ થાય અને સેશનમાં જે છે સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં વચ્ચે વચ્ચે જે છે બખાટા થાય, એના કરતાં પહેલાથી પ્રશ્ન લઈ લઈએ. યસ, ગેટ પાસ મારશે કેટલા માર્ક્સ જોઈશે એની ચર્ચા આપણે કરવાની છે. Very good. Gate pass કેટલાય અટકશે? Very good. ચલો, આના સિવાય બીજા કોઈના કોઈ પ્રશ્નો હોય તો ને બધા બધા સિક્સટી થ્રી અટેમ્પ કર્યા છે એની સાથે વાત કરીએ, બધી વાત કરીએ આની અંદર. યસ, એ બધું પણ તમને મેથ્સ રિઝનિંગના આઈએમપી ચેપ્ટર બી જે છે સેશન આવી જશે, મળી જશે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે ને. એના માટે આપણે એકસો ને એકાવન દિવસનો જે આપણો કોર્સ ચાલી રહ્યો છે ફ્રી ઓફ કોર્સ, એમાં જોઈન થઈ જાઓ, બધું જ આઈએમપી ટોપિક એમાં તમને મળી જશે સર. મેન્સ જે છે આવી જશે, ચૂંટણી પછી જે છે તરત મુખ્ય પરીક્ષા આવી જશે એવી આશા રાખવાની છે તમારે. અને જૂનથી જુલાઈ મહિનાની અંદર અથવા તો તમે જે છે ઓગસ્ટ મહિનાની અંદર આશા રાખી શકો છો. ક્લિયર? ચલો, ડન. Now moving ahead. હવે બધા માટે જે છે આપણે અહીંયા એક કોમન ચર્ચા અને એક બેઝિક વાત કરીશું. આમ તો જે છે કટ ઓફ જે છે એનો અંદાજો આપણે કેવી રીતે લગાવવામાં આવે છે, કેવી રીતે અંદર કટ ઓફ કાઢવું જોઈએ. એકચ્યુઅલીમાં આજે જે છે એક વિદ્યાર્થી તરીકે તમારી તૈયારી સજ્જતા કેવી હોવી જોઈએ કે તમને પણ ખ્યાલ હોય કે મારા આટલા માર્ક્સ થાય છે તો ભાઈ મારું કટ ઓફ છે. દરેકનું પોતપોતાનું પેપર હોય એના આધારે દરેક જે છે પોતપોતાનું કટ ઓફ જે છે નક્કી કરી શકે. એના માટેની એક સાયન્ટિફિક મેથડની હું વાત કરીશ. તો સૌથી પહેલા વાત કરીશું કે ભાઈ સીસી પ્રિલિમ પરીક્ષા સાહેબ, આ સીસી પ્રિલિમ પરીક્ષા જે છે એમાં સબ વિષય કયા કયા હતા આપણા ભાઈ? તો સાહેબ અહીંયા બે ભાષા હતી, એક ગુજરાતી ભાષા હતી આપણી વાલી વાલી, અને એક જે આપણને ગમતી નથી એ ઇંગ્લિશ ભાષા હતી. એના પછી જે છે આપણું હતું ગણિત, એના પછી હતું સાહેબ રિઝનિંગ. આવું કંઈક જે છે તમારો પ્રિલિમ પરીક્ષાનો સિલેબસ. દરેકના ગુણભાર પહેલાથી ડિફાઇન હતા કે ગણિત ગુજરાતીના કેટલા માર્ક્સ તો પંદર પ્રશ્નો હતા, અંગ્રેજીના કેટલા પ્રશ્નો તો પંદર પ્રશ્નો સાહેબ, ગણિતના કેટલા પ્રશ્નો હતા તો ત્રીસ, અને રિઝનિંગમાંથી ચાલીસ પ્રશ્નો હતા સર. હવે ધ્યાનથી સાંભળજો, હવે કોઈ ખોટા ખોટા પ્રશ્નો ના કરતા. બધા પ્રશ્નો મેં જોઈ લીધા છે, દરેક સેશનના અંત સુધીમાં તમારા પ્રશ્નોના જવાબ હું એની અંદર આપી દઈશ. હવે જરા ધ્યાનથી અહીંયા સાંભળો કે મેરિટની બાબતની અંદર જે છે કેટલું રહેશે અને શું રહેશે, નોર્મલાઇઝેશનની અંદર બહુ મોટો ફરક પડી જશે તો એવું નહીં થવાનું ભાઈ. કોઈ તમારા જે છે વીસ માર્ક આવતા હશે તો અચાનકથી જે છે નોર્મલાઇઝેશનમાં એંસી માર્ક્સ થવાના છે નહીં. પહેલા તો આ પ્રકારની જે ગ્રંથિ છે એને બહાર મૂકી દો ભાઈ. ડન છે.
ચલો, હવે આપણા માર્ક્સ આની અંદરથી કેટલા આવવા જોઈએ તો આપણે જે છે મેરિટની અંદર આવી શકીએ છીએ. આપણે વિષયના આધારે નક્કી કરવાનું છે કે વિષય પ્રમાણે આપણો કેટલું હોવું જોઈએ સાહેબ. એ પહેલા એક સરસ મજાનો જે છે પંદરમાંથી આપણા ગુજરાતીમાં કેટલા માર્ક્સ આવવા જોઈએ સાહેબ, હું એની ગણતરી કરીશ આની અંદર જે છે. તો ભાઈ પંદરમાંથી માની લો કે આપણે જે છે ઓછામાં ઓછા દસ માર્ક્સ આમાં લાવ્યા અને પંદરમાંથી જે છે આપણે માની લો કે આમાં પાંચ જ માર્ક્સ લાવીએ છીએ. અંગ્રેજી બધાને ટફ પડ્યું છે, પેપર માત્ર એક કલાકનું હતું એટલે અંગ્રેજીમાં બધાને જ સમસ્યા રહી છે. તો માની લો કે પંદરમાંથી તમારા પાંચ જ માર્ક્સ આવે છે અને ગુજરાતી બધાને સરળ હતું, આખું પેપર બધા માટે સરળ હતું સાહેબ. પૂછાયેલા જ પ્રશ્નો જે છે રિપીટેડલી આ લોકોએ પૂછ્યા છે એ તો બધાને ખ્યાલ છે ને ભાઈ. તો આ જે છે પંદરમાંથી દસ અને પંદરમાંથી પાંચ. હવે સાહેબ ગણિત તો સાહેબ બધાનો જે છે અઘરો વિષય છે, અમને ગણિત એટલું બધું ફાવતું નથી, પણ જો ન ફાવતું હોય તેમ છતાં પણ હું માનું છું કે ત્રીજા ભાગના જે છે એટલે કે તમારા દસ માર્ક્સ તો આવે છે, ઓછામાં ઓછા માર્ક્સ ત્રીજા ભાગના, એટલે ત્રીસમાંથી મારા જે છે વીસ પ્રશ્નો ખોટ વીસ પ્રશ્નો મેં અટેમ્પ નથી કર્યા, મારા દસ જ જે છે માર્ક્સ આવે છે. અને રિઝનિંગની અંદર તો સાહેબ સરવાળે રિઝનિંગની અંદર જેમ આપણે સાંભળવા મળ્યું કે તમને જે છે રિઝનિંગની અંદર તમારા સારા માર્ક્સ હોવા જોઈએ. આ એક જ જે છે વિષય હતો કે જેમાં તમારે મેક્સિમમ માર્ક્સ લાવવાના હતા. માની લો કે આમાં ચાલીસમાંથી હું ત્રીસ જ માર્ક્સ લાવું છું સર, ચાલીસમાંથી કેટલા લાવું છું? ત્રીસ. આપણે મેક્સિમમ નથી ગણવા, આપણે જે છે મિનિમમ માર્ક્સ ગણવાના છે કે ગુજરાતી વિષયની અંદર જે છે પંદરમાંથી દસ માર્ક્સ આવવા જોઈએ આપણા. Are you ready ભાઈ? બધા સહમત છો? ગુજરાતી સહેલું હતું ભાઈ? ફટાફટથી મને એક વખત કહી દેજો પહેલા આમાંથી. ગુજરાતી સરળમાં પેપરમાં બધામાં ઇઝી હતું, તો ગુજરાતીમાં મારા દસ ઓછા દસ માર્ક્સ તો આવવા જોઈએ. અંગ્રેજી મને સાહેબ બહુ તકલીફ પડે છે, તો ભૂલી જાઓ એને સાહેબ, પંદરમાંથી પાંચ જ માર્ક્સ છે સાહેબ, ત્રીસમાંથી જે છે દસ માર્ક્સ ગણિતમાં, પરંતુ રિઝનિંગમાં પણ મારા જે છે ચાલીસમાંથી ત્રીસ માર્ક્સ આવવા જોઈએ સાહેબ. ડન ડન. તો હવે આ બધાનો સરવાળો કરો ભાઈ. આ બધાનો સરવાળો કરીએ તો કેટલો થશે આની અંદર ભાઈ? તો દસ વત્તા પાંચ વત્તા દસ વત્તા ત્રીસ. ચલો ફટાફટથી જે છે ધુરંધરો જે છે ફટાફટથી મને આની અંદર સરવાળો કહો કેટલા થાય ભાઈ. ચલો કેટલો સરવાળો થયો ભાઈ? આ પંચાવન માર્ક્સ. મતલબ એનો અર્થ શું થયો કે જેના પંચાવન પ્લસ માર્ક્સ છે. આ કોની વાત છે ભાઈ? તો આ વાત છે સાહેબ જનરલ કેટેગરીના ઉમેદવાર માટે, સામાન્ય વર્ગ જેને આપણે કહીએ છીએ. આ હું કોની વાત કરી રહ્યો છું? પહેલા તો ધ્યાનથી સાંભળજો. જનરલ કેટેગરીમાં જે છે હું પુરુષ ઉમેદવારની વાત કરી રહ્યો છું ભાઈ. પહેલા તો આ સમજી લેજો.
શું થશે આની અંદર? પુરુષ ઉમેદવાર જે છે માર્ક્સ ગણી લેવાના. It means કે આપણા પંચાવન પ્લસ માર્ક્સ થતા હોય અને આપણે જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવાર છીએ તો આમાં plus plus or minus five લઈને ચાલવાનું તમારે. તો આની અંદર જે છે તમે પચાસથી પંચાવનનો આંકડો ગોઠવી શકો અથવા તો પ્લસ ઓર માઇનસ એટલે કે પંચાવન અને અપર લિમિટ સાહીઠ, એટલે તમે કહી શકો કે ભાઈ પચાસથી સાહીઠ માર્ક્સ જેના પણ છે, શું છે, પચાસથી સાહીઠ માર્ક્સ જેના પણ છે એને મુખ્ય પરીક્ષાની તૈયારી બે ધડક ચાલુ કરી દેવી જોઈએ સર. આ માનવું છે મારું સાહેબ. ક્લિયર? આ ગ્રુપ એ થી ગ્રુપ બી ની અંદર તમે જે છે આમાં સમાવેશ થઈ ગયો. આ જનરલ કેટેગરી છે. હવે જો જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારનું જો આટલું માર્ક્સ અટકે તો એનાથી જે છે બાકીના ઉમેદવારનું તો મેરિટ શું રહેશે? એનાથી નીચું જ રહેવું જોઈએ સાહેબ. અને ગ્રુપ એ માટે અને ગ્રુપ બી માટે જે છે તમને ખ્યાલ છે ગ્રુપ એનું મેરિટ થોડું ઊંચું જશે અને ગ્રુપ બીનું મેરિટ થોડુંક નીચું રહેશે એના કરતાં કમ્પેરેટિવલી. આ તો અત્યારે હું કહી રહ્યો છું કે અઝમ્પશન કરીને, પણ બની શકે છે કે આ મેરિટ જે છે એ બંને સેમ પણ થઈ શકે છે, તો આ પણ બની શકે આની અંદર. તો જેના પચાસથી સાહીઠ માર્ક, એટલે આપણે આ એક જે છે એવરેજ કાઢી. શું કાઢ્યું છે? આ એક એવરેજ કાઢી છે કે માની લો કે સાહેબ હું આ રીતે મારું પેપર છે, પેપરમાં મને અંગ્રેજી નથી આવડ્યું, મારા પાંચ જ માર્ક્સ આવ્યા છે, તો સાહેબ જે છે હું અહીંયા પાંચ માર્ક્સ, એ રીતે ગુજરાતીમાં પંદરમાંથી દસ માર્ક્સ તો હું લાવી શકું છું. ગણિતમાં સાહેબ મને ગણિત નથી આવડતું તો ત્રીસ માર્ક્સ અને ત્રીસમાંથી દસ માર્ક્સ. રિઝનિંગ તો સાહેબ બધાએ કરીને જવાનું હતું સાહેબ, તો ચાલીસમાંથી ત્રીસ માર્ક્સ સાહેબ. ક્લિયર? આ થઈ ગઈ વાત જનરલ કેટેગરીના ઉમેદવાર માટે. એટલે કે આ પહેલી વાત કોના માટે કરી? એ ઉમેદવારો માટે કરી છે મેં કે જે ઉમેદવારોને આટલા માર્ક્સ થતા હોય પચાસથી એટલે પંચાવનથી પ્લસ એટલે પચાસથી ઉપર માર્ક્સ જેના થતા હોય એ દરેક ઉમેદવારે જે છે મુખ્ય પરીક્ષાની તૈયારી સ્ટાર્ટ કરી દેવી જોઈએ સર. આ એક સિમ્પલ લોજિક છે આની અંદર સર. અને આ simple logic I hope so કે બધા આ સાયન્ટિફિક લોજિક છે. શું છે? આ સાયન્ટિફિક લોજિક છે અને આ સાયન્ટિફિક લોજિકથી તમારા આટલા માર્ક્સ આવે છે તો તમે જે છે એ મુખ્ય પરીક્ષા માટે તૈયારી સાચી કરી દેવી જોઈએ. હવે માની લો કે તમારા જે છે પંદરમાંથી તેર સાચા હોઈ શકે છે ગુજરાતીમાં, કોઈનું ગુજરાતી સારું હોય, કોઈનું ગણિત સાચું સારું હોય તો ભાઈ આમાં વધારે માર્ક્સ હોઈ શકે છે. તો આ જે છે એના માર્ક્સ તો ઉપર થઈ જવા જોઈએ આની અંદર. તો આ થઈ ગયું જનરલ ઉમેદવાર માટે જે છે આ તમારું મેરિટ થઈ ગયું છે. બાકી બધા ઉમેદવાર આના કરતા નીચે માઇનસ ફાઈવ માઇનસ ફાઈવ કરીને ચાલવાનું, અથવા તો જે ઓબીસી ની કેટેગરી છે એમને પણ આ જ લઈને ચાલવાનું છે. એસઈબીસી અને ઓબીસી કેટેગરી બી જે છે પચાસથી સાહીઠ, પચાસથી સાહીઠ, પચાસથી સાહીઠ. એસટી ઉમેદવાર છે અથવા એસસી કેટેગરી ઉમેદવાર છે તો એમણે જે છે એ ચાલીસથી પચાસનો જે છે રેશિયો લઈને ચાલવાનો. જો એસટી કેટેગરીના ઉમેદવાર છો ચાલીસથી પચાસ માર્ક્સ થાય છે વચ્ચે તો તમારે મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. ડન છે.
આ વસ્તુ સમજાણી બધાને? પહેલા તો મગજમાં બેઠી, મગજમાં બેસી ગઈ બધાને ભાઈ? ડન છે? પેલા આટલું ખ્યાલ આવી ગયો બધાને સરસ મજાની રીતે? તો જેને બાકી છે એ લોકો ધ્યાન રાખી લો, જેને બાકી છે એ લોકો ધ્યાન રાખી લો. ડન? જેને બાકી છે આ ખાસ ધ્યાન રાખી લેજો, હે ને? હા, જો તમે પાસ થઈ જાઓ છો અથવા મેરિટમાં તમારું સિલેક્શન થાય છે, તો હું જો જે છે આગળ વધી જાઉં આમાં જે છે, હું આગળ વધું કે સર ગ્રુપ એ અને ગ્રુપ બી આ બે એક્ઝામ છે. તમને જ્યારે ફોર્મ ભર્યું હતું તમે, હે ને, કોને ગ્રુપ એ આપવા મળશે, કોને બી આપ, તમે ગ્રુપ જે ફોર્મ ભર્યું હતું, જો તમે એ પ્લસ બી સિલેક્ટ કર્યું છે તો તમને બંને મેરિટમાં નામ હશે તમારું. એ અને બી સિલેક્ટ કર્યું છે તો બંને એક્ઝામ તમને આપવા મળશે. જો તમે માત્ર એ સિલેક્ટ કર્યું છે તો તમે એની એક્ઝામ આપશો ખાલી. બી સિલેક્ટ કર્યું છે તો તમને બીમાં મેરિટમાં જ ગણવામાં આવશે. એટલા માટે જ્યારે ફોર્મ ભરવાનું હતું ત્યારે મેં તમને કીધું હતું કે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને સિલેક્ટ કરજો. શું કરજો? બંને સિલેક્ટ કરજો આની અંદર. તો આ પણ ખાસ ધ્યાન રાખી લેજો. તો આ સરસ મજાની પહેલા તો આ બાબત છે ભાઈ. ગ્રુપ એ અને ગ્રુપ બી જે છે, ગ્રુપ એ ના ઉમેદવાર જેના પણ જે છે ઓપન કેટેગરીનો ઉમેદવાર છે, પચાસ પ્લસ થાય છે, એ ઉમેદવારે તૈયારી કરી દેવી જોઈએ સાહેબ. અને ગ્રુપ બી માટે જે છે સાહેબ સિમિલર મેરિટ રહેશે, બહુની બે થી ત્રણ માર્કનો ફરક રહેશે, જ્યાં વધારે વધારે બે થી ત્રણ માર્ક્સનો ફરક રહેશે. એટલે અહીંયા પણ કેટેગરીમાં તમે જે છે પચાસ પ્લસ જે છે અથવા તો માઇનસ ફાઈવ લઈને ચાલી શકો છો આમાં. એટલે કે પિસ્તાલીસથી જે છે પંચાવન સુધીનો આંકડો, એટલે કે પિસ્તાલીસથી પંચાવન થતા હોય ઓપન કેટેગરીનો ઉમેદવાર હોય તો એને તૈયારી શરૂ કરી દે. આમાં પણ જે છે તમારા પચાસ એટલે કે પચાસથી સાહીઠની વચ્ચે થતા હોય તો તમારે જે છે મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. જનરલ કેટેગરીના મેલ ઉમેદવારની વાત કરી રહ્યો છું. તો આ રીતે તમારું જે છે બની શકે છે. તો આ એક જે છે બેઝિક અંદાજ આપણે જે છે તમારી સાયન્ટિફિક મેથડથી લાવી શકીએ છીએ કે હા, આવી રીતે જે છે તમારું જે છે કટ ઓફ બની શકે છે. એટલે કે તમે કહી શકો કે એન્ટ્રી પાસ તમને જે છે મળી શકે છે, ગેટ પાસ કહી શકો છો આને, કટ ઓફ કહી શકો છો તમે આને ભાઈ. પણ આને મેરિટ કહેતા નહીં, કારણ કે આ મેરિટની અંદર આની સાથે કાંઈ લેવા દેવા નથી. ડન?
ડન છે. હવે યાર એક આટલી વસ્તુ છે કીધી તમને, આનાથી આપણે અંદાજો લાગી જવો જોઈએ કે હું જો આ કેટેગરીમાં આવું છું તો આના જનરલ મેલ કરતા તો ઉમેદવારની જે છે કેટેગરી શું રહેશે, મેરિટ નીચું રહેશે. એના માટે મારે અલગ અલગ જે છે તમને બતાવવાનું એક બેઝિક આઈડિયા સાયન્ટિફિક લોજિકથી તમને જે છે વાત કરવાની છે. આપણે જે છે હું અત્યારે એમ કહી દઉં કે તારા વીસ માર્ક્સ આવ્યા, સો માંથી વીસ માર્ક્સ આવ્યા તો તું ચાલુ કરી દે, પણ ભાઈ ચાલીસ ટકા તો તારે ઓછામાં ઓછા લાવવાના જ છે ને. ચાલીસ થી ઓછા માર્ક્સ તો પોસિબલ જ નથી ને. ઘણા લોકો હજી પણ એ દ્વિધામાં છે કે સાહેબ મારા પાંત્રીસ થાય છે, હું મુખ્ય પરીક્ષામાં બેસી શકીશ? તો ભાઈ ચાલીસ ટકા ગુણ તારે લાવવાના નતા, ચાલીસ ટકા માર્ક્સ તો તારે લાવવાના હતા ને, તો પાંત્રીસ માર્ક્સ જે છે એ પ્રકારે કેવી રીતે થઈ શકે મિત્ર? મિત્ર પાંત્રીસ માર્ક્સ કેવી રીતે થઈ શકે, હે ને? તો આ એક સરસ મજાની જે છે માહિતી આના સંદર્ભમાં જે છે તમારા બધાની ડિમાન્ડ હતી. આ ડિમાન્ડ પર જે છે આ સરસ મજાની માહિતી છે. મુખ્ય પરીક્ષાની તૈયારી કેવી રીતે શું કરવી બધી ચર્ચા આપણે કરવાની છે. પહેલા તો I hope so કે તમારું આ જે છે મેરિટની બાબત ક્લિયર થઈ ગઈ હશે અને હવે જે એટલે કે કટ ઓફની મેરિટની કટ ઓફની જે છે માહિતી ક્લિયર થઈ ગઈ છે. પાંત્રીસ માર્ક્સ બાદ ચાલીસ માર્ક્સ તો લાવવાના હતા, એટલે મેરિટ ચાલીસથી નીચું જશે એવી આશા ન રાખો. ચાલીસથી નીચું મેરિટ જશે એની આશા ન રાખો આની અંદર ભાઈ. ના, જેને કોઈ એક્ઝામમાં પેટર્નમાં ચેન્જ નથી થવાની, જે બાકી રહી ગઈ છે ને કોઈ ચેન્જીસ નથી આવવાના, એટલે ગભરાવાની તારે કાંઈ જરૂર નથી. એવો કોઈ કહેતો હોય તો ભાઈ જે છે એને કહી દેજો ઘરે બેસો. અને જે લોકોને વેબ વેબ સંકુલ સાથે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી છે એના માટે આપણે લાઈવ બેચ લોન્ચ કરેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો પૂછી રહ્યા છો તો લાઈવ બેચ તમારી માટે અવેલેબલ છે. વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. ડેમો લેક્ચર અત્યારે યુટ્યુબ પર ચાલુ છે, તમે જોઈ શકો છો કે તમામ ધુરંધર ફેકલ્ટી જે છે કેવી રીતે તમને તૈયારી કરાવી રહી છે આની અંદર. ડન છે. ચલો હવે હવે જે છે એક સ્ટેપ આપણે આગળ વધવાનું છે. સર હવે હું એન્ટ્રી પાસ માની લો કે કોઈએ નક્કી કરી લીધું કે સાહેબ મારી પાસે એન્ટ્રી પાસ આવી ચૂક્યો છે, એટલે કે મને ગેટ પાસ મળી ચૂક્યો છે, તમારા આઈડિયા પ્રમાણે કટ ઓફની અંદર જે છે મારું નામ આવી શકે છે, તો મારે જે છે મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરવાની છે. એમાં પણ જે છે મુખ્ય પરીક્ષા જે છે બે પ્રકારની છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એ ની વાત કરીએ તો તમારે જે છે વિસ્તાર સહ બધું લખવાનું છે. એમાં તમારા ત્રણ પેપર છે ભાઈ, એક છે ગુજરાતી, બીજું છે અંગ્રેજી અને ત્રીજું છે તમારું જીએસ, હે ને સાહેબ? જીએસ તો અમે તૈયાર કરી લઈશું, ગુજરાતી પણ તૈયાર કરી લઈશું, એવી ધારણા ન રાખતા. એવું ન સમજી લેતા કે સાહેબ મને તો ગુજરાતી આવડે જ છે, હું ગુજરાતી જ છું એટલે મારા માર્ક સારા જ આવશે. આ પ્રકારની માનસિકતામાં ન રહેતા. પહેલા તો ગુજરાતીને તમારે જે છે લખાણ સ્વરૂપે આનો વિકાસ કરવો પડશે. ગુજરાતી ભાષાનો લખાણ સ્વરૂપે વિકાસ કરતી વખતે અને મુખ્ય પરીક્ષાની જ્યારે બાબત આવે છે ત્યારે મુખ્ય પરીક્ષા માટે જે છે યાદ રાખી લેજો, ન્યૂઝપેપર જે છે એનું મહત્વ વધી જાય છે. ન્યૂઝપેપરની અંદર આવતા જે આર્ટિકલ છે એ પછી ન્યૂઝપેપરમાં જે છે આર્ટિકલ આવે છે, એટલે ગુજરાતી ભાષામાં જેને આપણે તંત્રી લેખ કહીએ છીએ, એ જ રીતે અંગ્રેજી ભાષા માટે એડિટોરિયલ કહીએ છીએ. તો આ તંત્રી લેખ વાંચવાનો આગ્રહ રાખવો. અંગ્રેજીમાં અંગ્રેજી ન્યૂઝપેપરના જે છે આ એડિટોરિયલ જે છે તમારે વાંચવા જોઈએ. ધીરે ધીરે જે છે વાંચવાથી આવડે. જો શું નિયમ છે ભાઈ, સીધો સાદો નિયમ શું છે ભાઈ? ભાષા જ્યારે જે છે ભાષા શીખવાનો એક સીધો અને સરળ નિયમ શું છે? તમે જે છે એક કોમ્પ્યુટર જોયું હશે, એ કોમ્પ્યુટરની અંદર તમે કોમ્પ્યુટરને એમ કહો કે તું મારા મનની વાત જાણી લે અને મારા મનની વાત જાણીને ફટાફટ ટાઈપ કર, તો એ ટાઈપ કરશે? નહીં કરે. એના માટે શું કરવું પડે છે ભાઈ આપણે? તો ઇનપુટ દાખલ કરવો પડે ભાઈ. શું કરવું પડે છે? ઇનપુટ દાખલ કરવો પડે છે. અને ભાષા શીખવા માટે પણ જે છે ઇનપુટ તમારે જો દાખલ કરવો હોય તો તમારા આ બોડીમાં, આપણા બોડીમાં જે છે ભાષાને સારી રીતે તૈયાર કરવા માટે બે રસ્તા છે, એટલે બે ઇનપુટ છે. એક છે આપણી આંખ અને એક છે કાન. શું છે? એક છે આંખ અને એક છે કાન. આંખ એટલે કે તમે જે વાંચશો અને કાન એટલે કે સાંભળો, અને ત્યારે જઈને જે છે તમારી ભાષા જે છે એ યોગ્ય બને છે ભાઈ. ખાલી સાંભળવાથી પણ નહીં થાય અને ખાલી વાંચવાથી પણ નહીં થાય. ભાષાને સીધી સાદી સરળ બનાવવી હોય તો એને વાંચવી પડે ભાઈ, આપણા અનુરૂપ બનાવવી પડે.
શબ્દકોશમાં જે છે શબ્દોનો યોગ્ય યુટિલાઇઝેશન કરતા શીખવું પડે. અને આ બધું ત્યારે જ થઈ શકે છે જ્યારે તમે ઇનપુટ કરો સાહેબ. એટલે કે ન્યૂઝપેપર વાંચો, એડિટોરિયલ વાંચો, તંત્રી લેખ વાંચો સાહેબ. અમુક અમુક જે શબ્દો આપણને નવા નવા લાગતા હોય તો હવે તો સ્માર્ટફોનનો જમાનો છે, આપણે ગૂગલ ટ્રાન્સલેટનો ઉપયોગ કરીને પેલી ગૂગલ બેનને કહેવાનું કે ગૂગલ બેન, ગૂગલ બેન, આ શબ્દ જે છે સંભળાય મને. એ નવરા બેઠા બેઠા જે છે આવા દસ પંદર શબ્દો જે છે અથવા વાક્યો જે છે એને નાખી દેવાના અને સાંભળવાના કાનથી. પહેલા વાંચી લેવાના, પછી સાંભળવાના, એટલે તૈયાર થઈ જશે. બનશે તો ઘણા વિદ્યાર્થી મિત્રોની એક એ પણ ડિમાન્ડ છે સાહેબ કે અમને પહેલી વખત જે છે ઇંગ્લિશ ભાષા જે છે આમાં બીક લાગે છે. એક તો અંગ્રેજી ન્યૂઝપેપર કેવી રીતે વાંચવું અને જે છે એને મુખ્ય પરીક્ષાના સંદર્ભમાં કેવી રીતે વાંચવું એ જે છે અમને કોઈ ખબર પડતી નથી, તો એની ચિંતા કરવાની જરૂર નથી. જો તમે કહેશો તો આપણે એક ન્યૂઝપેપર લઈને આવીશું અને એ ન્યૂઝપેપરના જરીએ એટલે ન્યૂઝપેપરથી આપણે જે છે અંગ્રેજી ભાષા શીખવાનો, અંગ્રેજી ભાષાના શબ્દો શીખવાનો આ પ્રયાસ કરીશું, પણ એના માટે તમારા સાથ સહકારની જરૂર પડશે સર. રેડી છો બધા? તો આ લેક્ચર પૂરો થાય એના પછી કોમેન્ટ બોક્સની અંદર લખજો, જો તમે ઇંગ્લિશ એટલે કે અંગ્રેજી ભાષાને ન્યૂઝપેપરના જરીએ વાક્ય રચનાઓ કેવી રીતે, વાક્યો શબ્દો કેવી રીતે લખવા, અલગ શબ્દોનો મિનિંગ કેવી રીતે થાય છે, આ બધાનું યુટિલાઇઝેશન કેવી રીતે થાય છે, અને જો તમારી એ પણ ઈચ્છા હોય તો લેક્ચર પૂરો થઈ ગયા પછી લખજો, તો આપણે જે છે આની અંદર હું તમારા માટે પ્રયાસ અવશ્યથી કરીશ, પણ એ ડિપેન્ડ કરે છે તમારા ઉપર. અને હા ભાઈ, WebSankul સાથે જો તમારે તૈયારી કરવી છે મુખ્ય પરીક્ષાની તો બાવીસ એપ્રિલથી આપણા ડેમો લેક્ચર સ્ટાર્ટ થઈ ગયા છે સીસીની મુખ્ય પરીક્ષાના. આવતીકાલે એટલે કે સત્યાવીસ એપ્રિલના રોજ જે છે આપણા વહાલા વાલા રવિ સર જે છે એમનો પોલિટીનો અને આ કહેવાય કે પોલિટી બંધારણ અને રાજ્ય વ્યવસ્થા જે છે જો મુખ્ય પરીક્ષામાં પૂછાય પ્રશ્નો તો કેવી રીતે લખવા જોઈએ, એને સિલેબસને કેવી રીતે સમજવું જોઈએ સાહેબ, તો એ જે છે તમને ગાઈડ કરવા માટે આવતીકાલે ડેમો લેક્ચર છે. આ બેચનો ટાઈમિંગ ત્રણથી છ નો છે. તમે WebSankul Official YouTube channel પર અથવા તો અથવા તો ક્લિયર અથવા તો જે છે તમે આ જે છે આપણી વેબ સંકુલની લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ સેશન જોઈ શકો છો. તો આશા રાખું છું કે ભાઈ તમારા cut off, entry pass, GATE પાસના related જે તમારા મનમાં જે પ્રશ્નો અને મૂંઝવણ અને સમસ્યા રહેલી હતી કે સર મારે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી જોઈએ કે નહીં, સ્ટાર્ટ કરવી જોઈએ કે નહીં, હે ને, તો પાછા એવું ન લખતા સાહેબ મારા હજી બાવીસ માર્ક્સ થાય છે, મારે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી જોઈએ કે નહીં. બધું બધું જ છે. એક વખત અદિતિબેન આપ જે છે હેલ્પલાઇન નંબર પર ફોન કરજો, તમને બધા જ તમારા સવાલ જે છે આ બેચના રિલેટેડ તમને મળી જશે સર. ઓકે.
હેતલ ચૌધરીજી મને જે છે ગૌણ સેવાના ચેરમેન બનાવે તો હું કાલે ડિક્લેર કરી દઉં, પણ આપણે આશા રાખી શકીએ કે આ બધું રિઝલ્ટ ને બધું પરીક્ષા પૂરી થશે એના પછી, એટલે બધું ચૂંટણી પછી જ થશે. અત્યારે રિઝલ્ટ આવી જવાનું નથી, કારણ કે હજુ તો સીસીની પરીક્ષા, અમુક શિફ્ટોની પરીક્ષા પણ બાકી છે, એ બધાનું પૂરું થાય પછી થશે. ક્લિયર છે? તો આ મળીશું આપણે નેક્સ્ટ સેશનની અંદર, ત્યાં સુધી મને રજા આપો. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.